અયોધ્યામાં શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગની માનવજ્યોત સંસ્થા દ્વારા ઉજવણી કરાઈ. અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગની માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે અનેરી ઉજવણી કરવામાં આવેલ હતી. માનસિક દિવ્યાંગો હાથમાં ભગવો ઝંડો લઈ હોશે હોશે રાસ રમ્યા હતા અને ભગવાન શ્રીરામની જય જયકાર બોલાવી હતી. જય શ્રી મહાકાલ ગ્રુપ ભુજના યુવાનોએ આશ્રમ સ્થળે માનસિક દિવ્યાંગોને બાઇક રેલીમાં જોડી રાસ રમાડ્યા હતા. કેસરી રંગના એક સરખા વસ્ત્રોમાં સજ્જ માનસિક દિવ્યાંગો પણ ઉજવણીમાં જોડાયા હતા. આશ્રમના માનસિક દિવ્યાંગોને જય શ્રી મહાકાલ ગ્રુપ ભુજ દર્શનાબેન ધર્મેન્દ્ર બારમેડા, શાંતિલાલ પુંજા લીંબાણી માનકુવા દ્વારા ભોજન જમાડવામાં આવેલ હતું. જ્યારે એકલા અટુલા નિરાધાર વૃદ્ધ વડીલોને ઘેર બેઠા ટિફિન દ્વારા ભોજન ભુજ સ્વામી નારાયણ મંદિર તથા કબીર મંદિરમાં સહકારથી આપવામાં આવેલ હતું. વ્યવસ્થા પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાય સોની, દીપેશ શાહ, કનૈયાલાલ અબોટી, માવજીભાઈ આહિર, પંકજ કુરુવા, દિલીપ લોડાયા, વાલજી કોલી, રીતુબેન વર્માએ વગેરે સંભાળી હતી.